આજે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાંથી રાજકારણના દુર્લભ દ્રશ્ય સામે આવ્યા છે જેમાં છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા અને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એક મંચ ઉપર જોવા મળ્યા કહેવાય છે આમ તો આ બંને નેતાઓ છે તે એકબીજાના વિરોધી છે જે રીતે ભીલ પ્રદેશના મુદ્દાને લઈને છેલ્લા ઘણા સમયથી આદિવાસી વિસ્તારોમાં એક માંગ ઉઠી છે ને ચૈતર વસાવાના સમર્થનમાં થોડાક દિવસ પહેલાં મહેશ વસાવા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું અને સુરમાં સુર પુરાવ્યો હતો તે મામલાને લઈને બંને નેતાઓ એક સાથે જોવા મળતા રાજકારણ પણ ગરમાયું છે ત્યારે ચેતર વસાવાએ શું ચીમકી સરકારને આપી છે વાત કરી વૈષ્ણવજન તો તેને કહીએ જે નમસ્કાર દર્શક મિત્રો નવજીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું ફૈઝાન આ દિવસોમાં આદિવાસી વિસ્તારોમાં ભીલ પ્રદેશના મુદ્દાને લઈને રાજનીતિ ગરમાઈ છે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અવારનવાર પોતાના ભાષણ દરમિયાન ભીલ પ્રદેશનો મુદ્દો અચૂક ઉઠાવતા હોય છે તેમના આરોપ છે કે વર્તમાન સરકારમાં આદિવાસી સમાજનો વિકાસ નથી થઈ રહ્યો આદિવાસી સમાજ સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે શિક્ષણની બાબત હોય રોજગારની બાબત હોય જળ જમીન જંગલ જેવી સંપત્તિઓ આદિવાથી સમાજ પાસે છે છતાં પણ તેમને મજૂરોની જેમ રહેવું પડે છે તે મામલાને લઈને તેઓ દેશનું ઓગણત્રીસમું રાજ્ય છે તે ભીલ પ્રદેશ બનશે તે પ્રકારની માંગ ઉઠાવતા હોય છે અને થોડાક દિવસ પહેલાં છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ પણ ચેતર વસાવાની માંગને સમર્થન આપ્યું હતું અને સાથે જ તેમણે સુરમાં સુર પુરાવીને હવે આગામી દિવસોમાં ભીલ પ્રદેશના મુદ્દાને લઈને તેઓ લડત ચલાવવાના છે તે પ્રકારની વાત પણ કરી હતી આમ તો કહેવાય જયતર વસાવા અને મહેશ વસાવા એકબીજાના વિરોધી છે પરંતુ જ્યારે આ બંને નેતાઓ એક મંચ ઉપર એક સાથે જોવા મળે તો જે આ પ્રકારની ઘટના આજે સિદ્ધ થઈ છે વાત કરીએ તો નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં જંગલ જમીન અધિકાર કાર્યક્રમ અંતર્ગત આ બંને નેતાઓ એક જોવા મળ્યા છે દરમિયાન ચૈતર વસાવાનું આક્રમક ભાષણ પણ સામે આવ્યું છે તેમણે સરકારને ચીમકી ઉચ્ચારી છે અને શું વાત કહી છે તે સાંભળી લો પણ આપણા નીતિ ઘડનારા લોકોનો ન હોવાના કારણે મહત્વની ભૂમિકામાં આપણા લોકો ન હોવાના કારણે આજે આ પરિસ્થિતિ આપણી છે ત્યારે અમે અગાઉ પણ કીધું છે ને આજે પણ કહીએ છીએ જ્યાં સુધી આદિવાસીઓને પોતાનું સ્વતંત્ર શાસન નહીં મળે સ્વાયત્ત રાજ નહીં મળે ત્યાં સુધી આપણે આવી જ રીતના લડવું પડશે સંઘર્ષ કરવો પડશે ચાલવાનું છે ત્યારે સાથીઓ અમે અગાઉ પણ કીધું છે ને અમે પૂરા ગુજરાત રાજસ્થાન મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ જઈએ છીએ આજે પચાસ ટકા લોકોને અમે ભીલ પ્રદેશના બેનર હેઠળ રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના તમામ સાથી આગેવાનો સાથે મળીને વધારે મહેનતથી છોટુભાઈ વસાવા સાહેબ હોય મહેશભાઈ હોય રાજકુમાર રોથ હોય ભવરલાલ પરમાર હોય કાંતિભાઈ આદિવાસી હોય કમલેશભાઈ ડોરીયા મધ્યપ્રદેશથી હોય બધાના સહકાર થી અમે જાગૃત નો મેળવું છે આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસ ભીલ પ્રદેશ આપણે બનાવવા માટે આગળ આવવું પડશે આજે પચાસ ટકા લોકો જાગી ગયા છે પોતાની પાર્ટી પોતાનું સંગઠન પોતાનું ધર્મ સંપ્રદાય ઘરે મૂકીને ભીલ પ્રદેશ માંગ સાથે સહમત બન્યા છે ત્યારે આવનારા દિવસોમાં પણ આ ની લડત લડતને આગળ જવા માટે આગળ ધપાવવા માટે આગળ આવવું પડશે ત્યારે જ આપણો ઉદ્ધાર થશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ આજે નર્મદા ડેમ ના પાણી ની વાત કરીએ ઉકાઈ ડેમ ના પાણી ની વાત કરીએ મોટી મોટી જીઆઈડીસીઓને કારખાનાઓને આપવામાં આવે છે નર્મદા ડેમ નું પાણી કચ્છ સુધી લઈ જવામાં આવે છે પાંચસો કિલોમીટર પાણી લઈ જવામાં આવે છે અમે કહીએ છીએ તમે હજાર કિલોમીટર લઈ જવા અમને કોઈ વાંધો નથી પણ જે લોકોએ પોતાની જમીનો ગુમાવી છે જે લોકોએ આખાને આખા ગામો વિસ્થાપિત કર્યા છે એ લોકોને આજે પણ જે વચનો આપ્યા હતા એક જણને નોકરીના જમીન સામે જમીનના સિંચાઈના વીજળીના એ નથી આપ્યા ત્યારે આવનારા દિવસોમાં જો સરકારો આદિવાસીઓ માટે નહીં વિચારશે તો આવનારા દિવસોમાં નર્મદા કેનાલ બંધ કરવા માટેનું પણ અમે આહવાન કરીશું અને નર્મદા કેનાલ પણ અમે બંધ કરાવી દઈશું સાથીઓ આજની આ લોક સંઘર્ષ મોરચાની આજની મીટીંગમાં જે પણ આપણા પ્રશ્નો ઉપસ્થિત થયા છે એમાં આપણે ઉમરપાડાના તમામ ખેડૂતોને પણ સાથે રાખીશું જે પણ મજૂરોને લઈને આવે છે એ પણ આપણા સમાજના છે એમને પણ સમજાવીશું અને એકવાર ફોરેસ્ટવાળાને અને સરકાર સુધી પણ આપણે રજૂઆત કરીશું પછી પણ નહીં માનશે તો અમે પણ તમારી સાથે આવીને તમારા વિસ્તારમાં ઉભા રહીશું એ લડતને ક્યારે આપણે પાછી પાણી નહીં કરી આપણી જમીન છે એ જમીનને આપણે બચાવીશું વધારે વિશેષ નથી કહેતા આગળ પણ એક વ્યારા ખેડૂત સંમેલન છે એમાં પણ મારે હાજરી આપવાની છે ત્યારે આજના આ કાર્યક્રમમાં લોકસંઘર્ષ સમિતિ વતી અમને તમામ આગેવાનોને અહીં પધારવા માટેનું આમંત્રણ મળ્યું અમારું સ્વાગત કર્યું સન્માન કર્યું અને અમને બોલવાની જે તક આપી છે એ બદલ તમામ આયોજક મિત્રોનો અમે આભાર માનીએ છીએ આજે પણ દેશમાં જો કોઈનું સૌથી મોટું શોષણ થતું હોય તો એ આદિવાસી થાય છે દેશ આઝાદ થઈ ગયો પણ આજે પણ આદિવાસી સમાજ ગુલામીનો કરી રહ્યો છે આજે પણ શાસન ચાલે છે શાસન ચાલે છે આજે પણ આદિવાસી સમાજ પોતાની પ્રકૃતિ પોતાની સંસ્કૃતિ પોતાના સમાજ સાથે ચીનબીન થઈ ગયો છે આજે દેશમાં ડેમના નામે આજે દેશમાં જીએમડીસી જીઆઈડીસી નામે ખાણોની ખોદાના નામે રોડના નામે મોટા પ્રોજેક્ટોના નામે રેલોના નામે કોરિડોરોના નામે સૌથી વધારે જો કોઈને વિસ્થાપિત કરવામાં આવ્યા હોય તો એ આજે આદિવાસીઓને કરવામાં આવ્યા છે આજે દુઃખ સાથે કેવું પડે છે આજે દેશમાં એક કરોડ ને ચાલીસ લાખ આદિવાસીઓ બેહાલ છે બેઘર છે બેબસ છે જેમને વિસ્થાપિત કરી દેવામાં આવ્યા છે પણ આજ દિન સુધી એ લોકોને આ એમનું વળતર એમની જમીન સામેની જમીન કોઈ પણ પ્રકારની સરકારો એ સુવિધા નથી આપી ત્યારે સાથીઓ આજે આપણે વન અધિકાર અધિનિયમની વાત કરીએ છીએ વન અધિકાર અધિનિયમ બે હજાર છ માં બન્યો એના પહેલા પણ ઓગણીસો ને એસી માં વન અધિકાર કાનૂન બન્યો હતો ત્યારે પણ આ લોકોએ આપણા લોકોને જે જંગલની જમીન ખેડતા હતા એમને અધિકારના દાવાઓ નહોતા આપ્યા આદિવાસી જંગલ ખાતો હોય કે આ જમીનો અમારી છે ત્યારે હું આજના મંચ પરથી જંગલ ખાતા જંગલ તો સત્તાવીસ માં બન્યું છે અમારા લોકો હજારો વર્ષથી અહીંયા રહે છે અને જે દિવસે અમારા લોકોને હેરાન કરશો તે દિવસે આદિવાસી વિસ્તારોમાંથી તમારા જંગલ ખાતાને પણ દૂર કરતા અમને વાર નહીં લાગે તમારા જંગલ ખાતા ને પણ આદિવાસી વિસ્તારો માંથી અમે હટાવી દઈશું અનુસૂચિત વિસ્તાર છે અમારો અહીં પૈસા એક લાગુ છે અનુસૂચિત વિસ્તાર હોવાના નાતે બંધારણ ની બસો ચુમ્માલીસ એક ના આર્ટિકલ પ્રમાણે તેરકર ની કલમ પ્રમાણે આ વિસ્તારમાં કોઈ સરકારની કોઈ જંગલ ખાતાની કે કોઈની જમીન નથી આ વિસ્તાર જો કોઈની જમીન હોય એ તમામ જમીન અમારા આદિવાસીઓની છે આદિવાસીઓ સાથે આજે જંગલો દેખાય છે એ કોઈ જંગલો જંગલ ખાતા એ નથી બનાવ્યા આ તમામ જંગલો કુદરતી રીતે બનેલા છે અમારા આદિવાસીઓ પેળને પણ પૂંજે છે નદી ને પણ પૂંજે છે પહાડ ને પણ પૂંજે છે જીવ જંતુને પણ પૂંજે છે સાપને પણ પૂંજે છે વાઘને પણ પૂંજે અને બે હજાર છ માં જ્યારે કાનૂન બન્યો એ કાનૂન અંતર્ગત પણ જે લોકો વર્ષોથી પોતાની પરંપરાગત રીતે ખેતી કરતા હતા હતા એમના નિયમ અંતર્ગત એમને જમીન આપવા માટે બે છ ના અધિનિયમના કલમ માં પ્રકરણ ચાર અને માં લખેલું છે કોઈ પણ આદિવાસી પરંપરા માન્યતા જયારે પણ એની ખરાઈ કરવાની થાય એની ખરાઈ કર્યા સિવાય ક્યારે પણ આદિવાસી ને કનગળત નહીં કરી શકાય એ સુપ્રીમ કોર્ટ નું જજમેન્ટ છે છતાં આ જંગલ ખાતા વાળા હેરાન કરે સાથીઓ આપણે તૈયાર થવું પડશે કાયદા કે રીતે પણ અહીંયા ઘણા એડવોકેટ મિત્રો પણ હશે જો સુપ્રીમ કોર્ટ આવું કેતી હોય અને આ ફોરેસ્ટ વાળા એમની મનમાની કરતા હોય તો કોર્ટ ઓફ કન્ડેમ કરવા માટે પણ આપણે તૈયાર રહેવું પડશે એ લોકોને કોર્ટમાં લઈ જવા માટે પણ તૈયાર રહેવું પડશે આ વિસ્તારમાં ઓગણીસો ને અડસઠ માં જયારે ઉકાઈ બાંધની બાંધવામાં આવી ઉકાઈ ડેમ બાંધવામાં આવ્યો ત્યારે આ જ કામોને વિસ્થાપિત કરીને આ વિસ્તારોમાં મૂકવામાં આવ્યા છે આજ દિન સુધી જમીન સામેની જમીન નથી મળી એક વ્યક્તિને સરકારી નોકરી આપવાની વાત હતી મફત વીજળી આપવાની વાત હતી મફત સિંચાઈનું પાણી આપવાની વાત હતી છતાં પણ આજે આપણને મળી નથી ત્યારે આ દુઃખની વાત છે ઉકાઈ ડેમ હોય કાકરાપાળ હોય નર્મદા ડેમ હોય કે કડાણા ડેમ હોય કે કરજણ ડેમ હોય જે પણ મોટા મોટા પ્રોજેક્ટો આવે છે એમાં આદિવાસીઓ પોતાનું ખૂબ મોટું યોગદાન આપ્યું છે છતાં આજે દેશમાં એસી ટકા આદિવાસી એસી ટકા આદિવાસી ગરીબી રેખાની નીચે જીવે છે કહેવાય છે કે ખનીજ સંપદા પૂરા દેશમાં પંચ્યાસી ટકા આદિવાસી વિસ્તારોમાં છે આદિવાસી વિસ્તારોમાં આટલું મોટા પ્રમાણમાં ખનીજો હોવા છતાં આ પરિસ્થિતિ આપણી પેદા થઈ છે સાથીઓ આજના આ મંચ પરથી કહેવા માંગીએ છીએ ટેન્શન ખોદતા હશે કે ખારા ખોદતા હશે એમને એકવાર તમારો સંદેશા પહોંચાડી દેજો અમારો સમાજ પાર્ટી સંગઠનો છોડીને એક જઈ છે આવનારા દિવસોમાં કે દોધનવાડી એટલા ગામના ખેડૂતો નથી પણ જે દિવસે આ ગામના ખેડૂતોને હેરાનગતિ કરવામાં આવશે તે દિવસે માત્ર અંબાજીથી ઉમરગામમાં નહીં પણ રાજસ્થાન મહારાષ્ટ્ર મધ્યપ્રદેશના જે પણ ભીલ પ્રદેશમાં આવે છે એવા ઓગણપચાસ જિલ્લાના લોકોને ત્યાં અમે ભેગા કરી દઈશું તમે એકલા નથી તમારી સાથે અમે બધા છે પણ આપણા ગામના યુવાનો માતાબેનો વડીલોને પણ તમારે કેવું પડશે જ્યારે પણ આપણા કુદરતી અધિકારોની વાત આવે પણ આપણા માનવ અધિકારો બચાવવાની વાત આવે જ્યારે પણ આપણા સામાજિક મૂલ્યોને બચાવવાની વાત આવે ત્યારે બધાએ એક થવું પડશે આવવું પડશે અને લડવું પડશે લડત એવી કરવી પડશે હવે લડેંગે જીતે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી હવે આવેદન નિવેદન તમે બે હાજર આઠ થી આપી આપીને થાકી ગયા હવે કરવાનું થતું નથી હવે તમે એકવાર એમને પૂછી લો હવે શું કરવા માંગે છે જંગલ ખાતું અને પોલીસ વાળા પછી અમને તમે જણાવો અમે આવા તૈયાર છે આવનારા દિવસોમાં જો લડાઈ કરવાની તો લડાઈ થશે ક્યાં સુધી નિવેદન જિંદાબાદ મુર્દાબાદ કરતા રહીશું ક્યાં સુધી વિસ્થાપિત થતા રહીશું ક્યાં સુધી આપણા સમાજ સાથે સંસ્કૃતિ સાથે પ્રકૃતિ સાથે ક્યાં સુધી આપણે છિન્ન ભિન્ન થતા રહીશું આ દેશમાં આઝાદી પછી આટલી ખરાબ કોઈની હાલત હોય આપણી છે આજે આઠ ટકા દેશમાં આદિવાસી વસે છે ગુજરાતમાં પંદર ટકા આદિવાસી વસે છે પણ જ્યાં નિર્ણાયક ભૂમિકામાં આદિવાસી નથી ન્યાય પ્રણાલીમાં આદિવાસી નથી કોર્પોરેટ જગતમાં આદિવાસી નથી મેન ભૂમિકામાં અધિકારોમાં આદિવાસી નથી ત્યારે સાથીઓ આપણે જાગવાની જરૂર છે આ જંગલની જમીન આપણી છે કોઈએ પીછે એડ કરવાની નથી અમે તમારી સાથે છે તમામ આગેવાનો તરફથી હું તમને વચન આપો કે જયારે પણ તમારે લડત ની આમ આદમી પાર્ટી ના ડેડીયાપાડા ના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જે નિવેદન સામે આવ્યું છે ભીડ પ્રદેશ માંગ લઈને તેમણે જે ત્યાં હાજર આદિવાસી સમાજના લોકો છે તેમને પણ આહવાન કર્યું છે આગામી સમયમાં તેના માટે લડત ચલાવવા માટે પણ કહેવામાં આવ્યું છે એ કહેવાય રહ્યું છે કે થોડાક દિવસ પહેલાં ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ પણ આદિવાસી સમાજના જે કેટલાક નેતાઓ ભીલ પ્રદેશની માંગ ઉઠાવી રહ્યા છે તેને લઈને કટાક્ષ કર્યો હતો અને કહ્યું હતું કે પહેલાં આ આદિવાસી નેતાઓ એક તો થાય ત્યારે આ જે જે બાબત સામે આવી છે ચૈતર વસાવાનું કહેવું છે કે આદિવાસી નેતાઓ તમામ સંગઠનો પક્ષા પક્ષી એક બાજુ મૂકીને સમાજ માટે આગળ આવે અને લડત ચલાવે ને ક્યાંક ને ક્યાંક હવે એ જ સ્વરૂપે મહેશ વસાવા હોય છોટુ વસાવા હોય કે પછી ચૈતર વસાવા આવે